Dahod જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અ, નવાગામ ખાતે પાણીના ટાંકા પાસે તારીખ છ નવ બે હજાર પચીસના બપોરે એક વાગ્યાની આસપાસ અ, એક દંપતીને અ, તમંચો બતાવી અને અ, જે વાહન ચાલક હતા એમની પાછળ બેઠેલા મહિલાઓના મહિલાના કાનમાંથી સોનાની બુટ્ટી અને રોકડ પૈસા લઈ જવાની ઘટના બનેલ અને એ બાબતે ગુનો દાખલ થયેલ. ત્યારબાદ અઢાર તારીખના રોજ એ જ વિસ્તારમાં, એ જ જગ્યા પર, એ જ પેટર્નથી અ, અન્ય એક અ, મા દીકરો બાઇક ઉપર જતા હતા ત્યારે એમને પણ આવી જ રીતે તમંચો બતાવી અને અ, સોનાના દાગીના લઈ જવાની અને પૈસા લઈ જવાની બનાવ બનેલો, જે બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ બાર દિવસના અંતરાલમાં બનેલી બે ઘટનાઓના પગલે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા Dahod S D P O Dahod, L C B P I, Kathwara P I અને એ બધાની નીચે કુલ જુદી જુદી પાંચથી છ ટીમોની રચના કરવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ રિસોર્સિસ મારફતે દાહોદ પોલીસ એક નિષ્કર્ષ પર પહોંચેલી કે આ ઘટનાઓ પાછળ આમલી ખજુરિયા ગેંગના રીઢા ગુનેગારો સામેલ છે. એ દિશામાં અ, તેવા આ આરોપીઓને પકડવા માટેના દાહોદ જિલ્લા પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા અને એ પ્રયત્નોમાં સફળતાને અંતે આ ગેંગના બે સભ્યો રાજન સળિયા પલાસ અને દીવાન સળિયા પલાસ, જેઓ મૂળ ખજુરિયા ગામના રહેવાસી છે પરંતુ હાલ અ, ખટામા ગામ, મેઘનગર, મધ્યપ્રદેશ ખાતે રહે છે, તેમને પકડવામાં આવ્યા. એમને પકડ્યા પછી એમની પૂછપરછના અંતે આ ગુનામાં તેઓની સંડોવણી હોવાની એમના દ્વારા કબૂલાત કરવામાં આવેલી છે અને આ બંને ઘટનાઓમાં જે મુદ્દામાલ એમણે લીધો હતો એ મુદ્દામાલ પણ એમની પાસેથી રિકવર કરવામાં આવ્યો છે. એટલે આ બંને ગુનાઓનો ભેદ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલવામાં આવેલો છે. સાથે સાથે આ બંને આરોપીઓને એરેસ્ટ કરી અને એમની રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત એમની સાથે આ ગુનામાં ગેંગના અન્ય કેટલા સભ્યો છે એ બાબતની પૂછપરછ અને વિશેષમાં એમણે દાહોદ જિલ્લા ઉપરાંત ગુજરાત રાજ્યમાં અને આંતર રાજ્યમાં આ ગેંગ દ્વારા બીજા કેટલા ગુનાને અંજામ આપવામાં આવ્યો છે એ બાબતની વિશેષ તપાસ આગળની આગળના ઇન્વેસ્ટિગેશનમાં થશે. હાલ સુધી અમને જે માહિતી મળી છે એ પ્રમાણે આ બંને આરોપીઓ અ, રીઢા ગુનેગાર છે. અ, રાજન પલાસ ઉપર અત્યાર સુધી કુલ ઘરફોડ અને લૂંટના પાંચ ગુના દાખલ થયેલા છે અને અને અ, દીવાન પલાસ પર કુલ આવા સાત ગુના દાખલ થયા છે. આ ગેંગની જે એમઓ છે એ બે પ્રકારની છે. કાં તો એ રાત્રે જ્યારે બંધ મકાન હોય છે તો એની રેકી કરી અને એ તોડી અને એની ઘરફોડ કરતી હોય છે, અથવા તો આવા અવાવરા માર્ગ પર કોઈ એકલ દોકલ વ્યક્તિ વાહન સવાર જતો હોય તો એને આંતરી અને ડરાવી ધમકાવીને એની પાસેથી જે પણ માલ મિલકત ઉપલબ્ધ હોય એ લઈ લેવાની ટેવ ધરાવે છે. હાલ આ ગુનાનું તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. વધુ વિગત મળીએથી ફરી એકવાર આપની સાથે શેર કરવામાં આવશે. Thank you.
Sir, મહિલા સાથે બનાવની ઘટના બનવા પામી હતી, તેમાં કેટલી રોકડ અને દાગીના ગયા હતા?
પ્રથમ જે ગુનો દાખલ થયેલો હતો એમાં એક મંગળસૂત્ર અને સોનાની બુટ્ટી નંગ બે ગયેલી હતી અને રોકડ વસ્તુમાં બીજું કંઈ નહોતું ગયેલું. બીજો જે બનાવ બનેલો હતો એની અંદર એક સોનાનું બે નાની બુટ્ટી અને એક સોનાની ચેઇન છે એ ગયેલી હતી. અત્યાર સુધી આ બધી જ વસ્તુઓ પોલીસ દ્વારા એમના પાસેથી રિકવર કરવામાં આવેલી છે.